દર્શક મિત્રો, આ જે વિડીયો મારા વિડીયો જર્નલિસ્ટ અબરાર સૈયદને આપે બતાવ્યું છે અને જે રીતે આ પાણી લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું અને જે રીતે આ અલકાપુરી સર્કિટ હાઉસનો સામેનો ભાગ છે, ચેમ્પિયન હેલ્થની બહાર, ત્યાં આગળ પીવાની જે પીવાની પાઇપલાઇન છે એમાં લીકેજ થઈ ગયો છે. હજારો ગેલન પાણી અત્યારે રોડ પર આવી ગયો છે. Vadodara મહાનગર સેવા સદન દ્વારા જે પીવાના પાણીની લાઈન નાખવામાં આવે છે એ પીનાની પીવાના પાણીની લાઈનની અંદર લીકેજ થઈ ગયો છે અને અહીંયાથી તમામ જે સરકારી અધિકારીઓ છે આ જ રોડ પરથી જાય છે અને આ જ રોડ પરથી આપ જોઈ રહ્યા છો, એક ગાડી તો અત્યારે ગવર્મેન્ટ ઓફ Gujarat ની આવી છે અને આ જે પાણી નીકળી રહ્યો છે અને સાથે સાથે જમીન પર ફૂલી રહી છે. અત્યારે જે દ્રશ્ય અહીંયા દેખાઈ રહ્યા છે, લોકો પીવાનું પાણી એમને મળતું નથી, છતાં પણ Vadodara મહાનગર સેવા સદનમાં બેઠેલા જે અધિકારીઓ છે એમનું પેટનું પાણી હલતું નથી. લોકોને બે ટાઈમ પીવાનું પાણી નથી મળતી રહ્યું મળતું નથી અને જે રીતે આ હજારો ગેલન પાણી લીકેજ થઈ રહ્યો છે. અહીંના જે સ્થાનિક છે, રિક્ષા ડ્રાઈવરથી લઈને તમામ લોકોએ જે વસ્તુ છે અહીંયા, કેમ કે ભૂવો પણ પડી શકે છે. અત્યારે જે રીતે આપ જોઈ રહ્યા છો કે કોઈ ટુ વ્હીલર કે ફોર વ્હીલર આ અંદર જાય નહીં એના માટે આ એક ડબ્બા મૂકવામાં આવ્યા છે. સવાલ એ છે કે આ પાણી કેવી રીતે બહાર આવી રહ્યો છે, કેમ કે પીવાના પાણીની લાઈન લીકેજ થઈ હોય એવું હાલ અત્યારે લાગી રહ્યો છે. પણ જે રીતે લોકોને પીવાનું પાણી મળતું નથી, જેના કારણે આ ચોખ્ખું પાણી છે અને ચોખ્ખું પાણી અત્યારે એનું વેડફોડ થઈ રહ્યો છે. Vadodara મહાનગર સેવા સદનના જે અધિકારીઓ છે એ કોઈ પણ જાતનું ધ્યાન નથી રાખી રહ્યા, જેના કારણે આ સેંકડો ગેલન પાણી અત્યારે બરબાદ થઈ રહ્યો છે. એના જે રિક્ષા ડ્રાઈવર છે અને આપ જોઈ રહ્યા છો જમીન પણ ફૂલી રહી છે.
પેલા કાકાએ પેલું જોયું હતું તો એકદમ બમ્પ, મોટો બમ્પ હોય ને એવો આવ્યો હતો.
હા
પહેલાં એવું લાગ્યું કે કોઈ ગેસ પ્રેશર હશે, પછી ધીમે ધીમે પાણીનો ફુવારો નીકળ્યો, પછી આ પ્રેશર રિલીઝ થયા પછી આ બેસી ગયું નીચે.
હા હા
પણ તે વખત તો સડનલી એવું લાગ્યું હતું કે આ બ્લાસ્ટ થશે તો ઉપાધિ કરશે. એટલું આટલો આ આજે બહાર જે છે ને ડબ્બો, એના અડધા લેવલ સુધી આમ ફૂલી ગયું હતું, ટેકડા જેવું થઈ ગયું હતું.
હા હા હા
ને પછી જેમ પ્રેશર પાણીનું રિલીઝ થવા લાગ્યું, આ બેસતું ગયું.
ઓકે, એટલે વધારે ફૂલી ગયો હતો.
ખૂબ જ અત્યારે જ અમે દૂર ભાગી ગયા હતા. બમ્પ આખો મોટો બમ્પ હોય ને એ રીતના ફૂલી ગયું હતું.
હા,
પછી અમે બધા ગભરાયા, દૂરથી જોતા હતા. પછી પાણી જેમ તેરાળામાંથી બહાર નીકળ્યું પ્રેશરથી, પછી બેસી ગયું.
આ પીવાના પાણીની લાઈન લાગી રહી છે.
એવું લાગે છે, મને ખબર નથી એવું પીવાને.
આ છે પીવાના પાણીની લાઈન, ચોખ્ખું પાણી છે ને, આ ગટર ગટરની લાઈન છે.
હા, પાણી પીવાનું ગટર ગટર નથી.
દાદા, તમને ખબર હોય.
હા, અમે સામે જ ઊભા હતા.
દાદા, શું
હા, બમ્પ જેવી ધીમે ધીમે પાંચ એક મિનિટ જેવા ફૂલી ગયું. અમે જોતા હતા મેં કહા હા હા અહીંથી જ આ હિસ્સો આખો બધો બમ્પ જેવો ફૂલી ગયો હતો.
લગભગ આ અડધું છે ને, એટલું તો ખુલી ગયું હતું.
હવે અમને એવું લાગ્યું કે કદાચ આ નીચેથી ગેસ લીકેજ થાય છે કે શું છે પાણી સાથે.
ત્યાં બી છે તો ખુલી ગયું.
પણ જ્યારે આ પાણી અહીંથી બળબુડા ફૂટવા માંડ્યા ત્યાર પછી આ ધીમે ધીમે બેસી ગયું છે અને આ પાણી લીકેજ ચાલુ છે.
અચ્છા.
એમ કહેવાય છે હજુ આગળ બી ક્યાંક લીકેજ થયું છે.
કોઈક કહેવા આવ્યા હતા કોઈ કે આગળ પણ છે.
હા, ઓકે.
દર્શક મિત્રો, આ જ લાઈનમાં આગળ પણ આ પાણીની જે લાઈન છે એ લીકેજ થઈ છે. હું મારા વિડીયો જર્નલિસ્ટ અબરાર સૈયદને કહીશ કેમ કે જે રીતે આ ટેકરો છે, આ આપણે કોઈ બમ્પ બનાવ્યું હોય એવું લાગતું હોય, પણ અત્યારે જે જમીનની અંદરથી જે પાણી બહાર આવી રહ્યું છે, જેના કારણે જે જમીન છે એ પણ અત્યારે ફૂલી રહી છે અને પાણીનું જે પ્રેશર છે જેમ જેમ બહાર આવી રહ્યો છે. અને ખરેખર અહીંયા જો Vadodara મહાનગર સેવા સદને ધ્યાન નથી આપ્યું તો અહીં આગળ એક મસ્ત મોટો ભૂવો પણ પડી શકે છે. આ મેઇન રોડ છે સર્કિટ હાઉસની સામે, અને અહીંના જે લોકો છે એમને એવું પણ કહેવું છે કે આગળ પણ હા આ બધું ફૂલવા માંડ્યું ને બધું.
સર્કિટ હાઉસની સામે હા, ફાટે ફાટે
હા
પેલું ત્યાં પણ ફાટશે, અહીં પણ ફાટશે એવું લાગે છે.
અહીં તિરાડો પડી ગઈ છે, જુઓ.
તરાડો પડે છે, અહીં સુધી આવી ગયો.
એટલે આ ભૂવો પડવાની શક્યતા, પૂરેપૂરી ભૂવો પડવાની શક્યતા છે.
આ બહુ.
દર્શક મિત્રો, આ જે સ્માર્ટ અધિકારીઓ છે આ એમની કામગીરી છે અને Vadodara સ્માર્ટ સિટીની ઓર જઈ રહ્યો છે, પણ આવા જે સ્માર્ટ અધિકારીઓ છે જેના કારણે આવા કામ જે કરવામાં આવે છે, તકલાદી કામ કરવામાં આવે છે, જેના કારણે Vadodara શહેરને પીવાનું પાણી મળતું નથી અને Vadodara મહાનગર સેવા સદનમાં જે બેઠેલા અધિકારીઓ છે એમનું પેટનું પાણી હલતું નથી, જેના માટે આ હજારો ગેલન પાણી હવે રોડ પર આવી રહ્યો છે. આશા રાખીએ કે અમારી જે અવાજ છે સરકારના કાન સુધી અને Vadodara મહાનગર સેવા સદનમાં બેઠેલા જે અધિકારીઓ છે એમના સુધી પહોંચે અને જલ્દીથી જલ્દી એની કામગીરી કરવામાં આવે. વિડીયો જર્નલિસ્ટ અબરાર સૈયદ સાથે હું કૌશલ, Spark Today News માટે.